ગુજરાતથી કાઠમંડુ પશુપતિનાથના દર્શન કરવા માટે નેપાળ જવું છે, એ પણ ફક્ત છ હજાર રૂપિયામાં. તો સૌથી પહેલાં ગોરખપુર માટે ટ્રેન પકડવાની છે અને ગોરખપુર માટે ગુજરાતના જામનગર, રાજકોટ, અમદાવાદ અને વડોદરા જેવા સ્ટેશનમાંથી ડાયરેક્ટ ટ્રેન મળી જવાની. હવે વડોદરાથી દરરોજ અવધ એક્સપ્રેસ ચાલે છે. ત્યાર પછી અમદાવાદથી ગોરખપુર એક્સપ્રેસ પણ ચાલે છે. અમદાવાદથી ગોરખપુરનું સ્લીપર સીટનું ભાડું સાતસો રૂપિયા છે. હવે ગોરખપુર પહોંચીને ત્યાંથી બસ પકડવાની છે ભારત અને નેપાળની બોર્ડર સોનાલી બોર્ડર માટે, જેનું ભાડું બસો રૂપિયા જેવું થવાનું. હવે સોનાલી બોર્ડર પાર કરીને નેપાળમાં આવો એટલે ત્યાંથી કાઠમંડુ માટે બસ ચાલે છે. બસ ભાડું એક હજાર રૂપિયા થશે, કેમ કે સોનાલી બોર્ડરથી કાઠમંડુ બસો ને સાઠ કિલોમીટર દૂર આવેલું છે. ત્યાં પહોંચતા તમારે આઠથી નવ કલાક જેવો ટાઈમ લાગી જવાનો. હવે કાઠમંડુમાં આપણી યાત્રા બે દિવસની થવાની છે. એક દિવસ આપણે પશુપતિનાથના દર્શન કરીને આજુબાજુ નાના મોટા મંદિરના દર્શન કરવા માટે જવાનું છે અને કાઠમંડુની ફેમસ થમેલ બજાર ફરી લેવાની છે. બીજા દિવસે આપણે જવાનું છે દરબાર સ્ક્વેર, બુદ્ધ નીલકંઠ મંદિર અને ચંદ્રાગીરી હિલ્સ. ત્યારબાદ રાત્રે રિટર્ન સોનાલી બોર્ડર માટે બસ પકડી લેવાની છે. હવે આ યાત્રામાં ખર્ચાની વાત કરીએ તો ટ્રેન ટિકિટ અને બસ ભાડું આવક જાવક ટોટલ પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા થવાના અને રહેવા પ્લસ જમવાનો ખર્ચો બે હજાર રૂપિયા ગણવાનો, એટલે ફક્ત છ હજાર રૂપિયામાં તમે નેપાળની યાત્રા કરીને આવી જવાના. તો આવી જ બજેટ યાત્રાની માહિતી માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.